જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલ હુમલાને લઈને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ વડનગર પ્રખંડે પુતળા દહન કર્યું. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ વડનગર પ્રખંડ દ્વારા ટાવર બજારમાં રામચોક વડનગર ખાતે જમ્મુ કાશ્મીરમાં થયેલ આતંકવાદીઓના હુમલાના વિરોધમાં પુતળા દહન અને આ હુમલામાં શહીદ થયેલ આપણા સનાતની લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ રાખ્યો છે. પરંતુ આમ જોવા જઈએ કભી ખુશી કભી ગમ જેવું દેખાઈ રહ્યું છે. એક બાજુ હુમલો ને એક બાજુ ખુશીનો માહોલ જેવું થઈ ગયું છે. વડનગરમાં ગુજરાત ટાઇટન્સ ક્રિકેટ ટીમ વડનગરમાં મુલાકાત લીધી એટલે એવું લાગે છે કે દુઃખની લાગણી જ્યારે આનંદ કરતા હોય તો લાગણી ના હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ સૌના અંતર્મનને પૂછો કે હું કેટલો રાજનીતિ રમાય છે તેવું પણ દેખાઈ રહ્યું છે. તો દરેક પોતાની આત્માની ઉર્જાને પૂછો. બાકી આપણે આપણી માહિતી મળશે. ઘર બાળીને તીર્થ ના કર્યો. રિપોર્ટર જીગર પટેલ સાથે નાગજી ઠાકોર, વડનગર.